નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. ગુજરાતના વાતાવરણની અંદર પલટો આવ્યો છે. વહેલી સવારે જ ઘણી ખરી જગ્યાએ ઝરમર વરસાદ જોવા મળ્યો હતો, તેમજ વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું હતું. જો કે બપોર પછી મિત્રો ખાસ કરીને ક્યાંય એટલો બધો વરસાદ નહોતો, પણ રાત્રિના સમયે મિત્રો મેઘ સવારી આવવાને કારણે તમે જોઈ શકો વરસાદની શરૂઆત થઈ ગઈ છે. હાલ મિત્રો જોવા જઈએ તો એક અરબી સમુદ્રની અંદર સિસ્ટમ બની છે, એક બંગાળની ખાડીની અંદર સિસ્ટમ બની છે. આ તમામ સિસ્ટમો મિત્રો એક્ટિવ થઈ અને ગુજરાત તરફ આવી રહી છે, જે મિત્રો આગામી સમયની અંદર ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ લાવશે. આ બાજુ તમે જોવા જઈએ તો ગુજરાતની અંદર જે સૌપ્રથમ આપણે વાત કરીએ તો વરસાદની શરૂઆત છે એ રાજસ્થાન, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રની જે બોર્ડર એરિયા છે એ જિલ્લામાં જે જિલ્લા મથકો છે, જે જિલ્લાઓ છે એ જિલ્લાની અંદર થતી હોય છે. આ બાજુ હવામાન વિભાગે પણ મિત્રો વરસાદને લઈને આગાહી આપી દીધી છે. ઓગણીસ તારીખ સુધી ધમાકેદાર અમુક જિલ્લાની અંદર ઓરેન્જ એલર્ટ પણ આપી દીધા છે. પાંચથી છ જિલ્લા એવા છે જેની અંદર ઓરેન્જ એલર્ટ એટલે કે ભારેથી અતિ ભારે વરસાદ પડશે. તો તમામ માહિતી આજના વિડીયોમાં જોશું. વરસાદી રાઉન્ડ કેવો રહેશે, વાવણી લાયક વરસાદ કેવો રહેશે, જે રીતની આગાહી કરવામાં આવે છે તે રીતનો જોરદાર વરસાદ પડશે કે શરૂઆતમાં જે Vavazodu આવ્યું હતું અને એકદમ ફોકળ થઈ અને મહારાષ્ટ્ર તરફ જતું રહ્યું કે કંઈ વરસાદ ન આવ્યો, આવી પરિસ્થિતિ સર્જાશે કે શું થશે, તો તમામ માહિતી આજના વિડીયોમાં જોશું. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો સૌથી પહેલાં મિત્રો અહીંયા તમે જોઈ લેવી, સૌપ્રથમ આપણે પરિસ્થિતિ જોઈએ કે કઈ રીતે વરસાદની આગાહી છે. ત્યારબાદ મિત્રો આપણે એ જોશું કે ખાસ કરીને હવામાન વિભાગ, ગુજરાત હવામાન વિભાગે જે મેપ આપેલા છે એ પ્રમાણે જોશું. તો અહીંયા તમે જોઈ શકો છો આપણે જે વાત કરી તે પ્રમાણે કે જે સૌપ્રથમ જે આ સિસ્ટમ છે બંગાળની ખાડી ઉપરથી આવી રહી છે, એટલે રાજસ્થાન છે, મધ્યપ્રદેશ છે, મહારાષ્ટ્રની જે બોર્ડરને અડીને આવેલા જિલ્લાઓ છે આ જિલ્લાની અંદર વધારે અસર રહેશે. ગઈકાલે પણ આપણે જોયું કે ગુજરાતના જે ડાંગ છે, વલસાડ છે, નવસારી છે, તાપી છે, રાજપીપળા છે, તો એ જ નર્મદા જિલ્લો છે, છોટાઉદેપુર જિલ્લો છે, આ વિસ્તારોની અંદર રાત્રિના સમયે વાતાવરણ બગડ્યું હતું અને ડાંગની અંદર જોરદાર વરસાદની શરૂઆત થઈ ગઈ હતી. તો આજે પણ મિત્રો એવી જ પરિસ્થિતિ થઈ શકે છે. દક્ષિણ ગુજરાતના ઘણા ખરા ભાગોની અંદર આજે રાત્રે, મોડી રાત્રે મિત્રો વાતાવરણની અંદર પલટો આવી શકે છે. વાતાવરણની અંદર કાં ફૂલ પવન ફૂંકાય અથવા વરસાદ જોવા મળે તેવી શક્યતા છે. અહીંયા તમે લાઈવ પણ જોઈ શકો છો. ખરી વરસાદની શરૂઆતથી ચૌદ તારીખથી થશે. અહીંયા તમે જોઈ શકો છો ચૌદ તારીખથી ધમાકેદાર વરસાદની શરૂઆત થશે, જેની અંદર સૌરાષ્ટ્રની અંદર પણ બપોર પછી ખૂબ જ સારો વરસાદ તૂટી પડશે. આ સિવાય ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતની અંદર પણ ખૂબ જ સારા વરસાદની આગાહી છે. આ વરસાદની અંદર ખાસ કરીને અમરેલી, ભાવનગર, રાજકોટ છે, જુનાગઢ જિલ્લો છે આ અને ગીર સોમનાથના કેટલાક ભાગો છે. આ જે વિસ્તારો છે આ વિસ્તારોની અંદર સૌથી વધુ વરસાદની શક્યતા છે અને આ વરસાદ મિત્રો ખાસ કરીને રાત્રિના સમયે પણ જોવા મળશે. તો અહીં તમે જોઈ શકો છો અમદાવાદ જેવા ભાગોની અંદર પણ, અમદાવાદ, સુરેન્દ્રનગર, બોટાદ છે, આણંદ છે, વડોદરા છે, આ ભાગોની અંદર પણ ખૂબ જ સારો વરસાદ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને તમને જણાવી દઈએ કે આ જે પહેલી જે સિસ્ટમ છે એ મહારાષ્ટ્ર તરફથી આવી રહી છે, અરબી સમુદ્રનો સપોર્ટ મળી રહ્યો છે. તો નીચલા જે જિલ્લાઓ છે, દક્ષિણ સૌરાષ્ટ્રના જિલ્લાઓ છે, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત સુધીના, તો આ વિસ્તારોની અંદર ખૂબ જ સારો વરસાદ પડી શકે છે. હવામાન વિભાગે પણ પંદર તારીખે ખૂબ જ સારા વરસાદની આગાહી કરી છે સંપૂર્ણ ગુજરાતની અંદર છૂટાછવાયા ભાગોની અંદર, પરંતુ ભારે વરસાદ છે આગામી સમયની અંદર. તમે જોવા આ મેપની અંદર લાઈવ જોઈ શકો છો, આ સત્તર તારીખનો મેપ છે. ત્યારબાદ તમે અઢાર તારીખનો મેપ પણ જોઈ શકો છો. ત્યારબાદ મિત્રો અહીંયા તમે ઓગણીસ તારીખનો મેપ પણ જોઈ શકો છો, વીસ તારીખનો મેપ પણ જોઈ શકો છો. ધીમે ધીમે જે સિસ્ટમો આવી રહી છે અહીંયા તમે જોઈ શકો, વીસ તારીખની આસપાસ જે સિસ્ટમ છે અહીંયા તમે જોઈ શકો જે મિત્રો આ તરફ આવી રહી છે. સાથે અરબી સમુદ્રમાંથી આ સિસ્ટમને ભેજ મળશે, એટલે કે ઉત્તર ગુજરાત સહિતના ભાગોની અંદર ખૂબ જ સારામાં સારો વરસાદ છે જોવા મળવાનો છે. અહીંયા તમે લાઈવ પણ જોઈ શકો છો. આ સિવાય એક સિસ્ટમ છે ચોવીસ તારીખની આસપાસ પણ આવી રહી છે, જોકે તેની અપડેટ છે હજી બાકી છે. જો એ સિસ્ટમ ગુજરાત તરફ આવશે તો અહીંયા તમે જોઈ શકો ચોવીસ અને પચીસ તારીખે પણ, છવ્વીસ તારીખે પણ અતિમાં અતિ ભારે વરસાદ જોવા મળી શકે છે. એટલે કે ઉપરા ઉપરી બંગાળની ખાડીની અંદર સિસ્ટમો બનવાને કારણે ગુજરાતની અંદર જોવા જઈએ તો ભારેથી અતિ ભારે વરસાદ પડશે, ગાજવીજ સાથે વાવણી લાયક વરસાદ પડશે. ચૌદ તારીખથી તેની શરૂઆત થશે. સો ચૌદ તારીખે થોડાક ઓછા જિલ્લાની અંદર, એટલે કે સૌરાષ્ટ્રના મધ્ય ભાગની અંદર, દક્ષિણ ગુજરાતમાં, મધ્ય ગુજરાતમાં પંદર તારીખથી સાર્વત્રિક વરસાદ જોવા મળશે સંપૂર્ણ ગુજરાતથી. પંદર, સોળ તારીખ, સત્તર તારીખ છે, અઢાર તારીખ છે, ઓગણીસ તારીખે થોડીક વિરામ બ્રેક લઈ શકે છે. આ સિવાય વીસ, એકવીસ તારીખે અને બાવીસ તારીખે થોડોક બ્રેક, બાવીસ ત્રેવીસ થોડોક બ્રેક જોવા મળી શકે છે. બાકી ચોવીસ, પચીસ અને છવ્વીસ અને સત્યાવીસ તારીખે ધમાકેદાર બેટિંગની શરૂઆત રહેશે. વાવણી લાયક સારામાં સારો વરસાદ પડશે. સૌરાષ્ટ્રની અંદર દસ ઇંચ જે અમુક જિલ્લાઓ છે ત્યાં અમુક વિસ્તારો છે દસ ઇંચ કરતાં પણ વધારે વરસાદ. આ સિવાય દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના કેટલાક ભાગો છે આ વિસ્તારોમાં પણ દસ ઇંચ કરતાં વધારે વરસાદ જોવા મળી શકે છે. ગુજરાત હવામાન વિભાગની પણ આગાહી જોઈ લે, જેથી તમને ફાઇનલ ડિસિઝન જોવા મળે. મિત્રો વિડીયો થોડોક લોંગ ન બને એટલા માટે થોડીક ઝાંખી ઇમેજો રાખી છે.
એટલે ખાસ કરીને સમજી લેજો કે તેર તારીખે મિત્રો વરસાદને લઈને, હળવા વરસાદને લઈને આગાહી છે. ચૌદ તારીખથી અહીં તમે જોઈ શકો છો દક્ષિણ ગુજરાતના પંચોતેર ટકા ભાગની અંદર વરસાદ, સૌરાષ્ટ્રની અંદર, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતની અંદર પચાસ ટકા અને કચ્છની અંદર પચીસ ટકા જેવા ભાગમાં વરસાદ. આ સિવાય સોળ તારીખનો મેપ જોઈ શકો છો, જેમાં દક્ષિણ ગુજરાતમાં પંચોતેર ટકા ભાગમાં, સૌરાષ્ટ્રની અંદર પંચોતેર ટકા જેવા ભાગમાં, એટલે કે લગભગ મોટા ભાગના વિસ્તારમાં વરસાદ, જ્યારે કચ્છની અંદર પચાસ ટકા જેવા ભાગોની અંદર વરસાદ. અને અહીંયા તમે જોઈ શકો છો સોળ તારીખનો મેપ, જેની અંદર બ્લુ કલરનો મેપ, કચ્છની અંદર જો વાત કરીએ તો પંચોતેર ટકા, બાકીના તમામની અંદર બ્લુ કલરનો ભાગ છે. એનો મતલબ એમ થાય કે અમરેલી, ગુજરાત, રાજકોટ સહિતના ભાગો, ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, પાટણ સહિતના ભાગો, મધ્ય ગુજરાતમાં અમદાવાદ, ખેડા, આણંદ સહિતના ભાગો, દક્ષિણ ગુજરાતમાં સુરત, નવસારી તમામ ભાગોની અંદર ગાજવીજ સાથે, કડાકા ભડાકા સાથે મોટા ભાગના વિસ્તારમાં વરસાદ જોવા મળશે. આ સિવાય સોળ તારીખનો મેપ પણ જોઈ શકો, સોળ તારીખે પણ સેમ પોઝિશન, કચ્છની અંદર પંચોતેર ટકા, બાકી તમામની અંદર આખા ગુજરાતની અંદર સોળ અને સત્તર તારીખે તમે જોઈ શકો છો ધમાકેદાર બેટિંગ રહેશે. આ સિવાય અઢાર તારીખે દક્ષિણ ગુજરાતમાં અને સૌરાષ્ટ્રમાં પણ સારામાં સારો પંચોતેર ટકા વરસાદ, જ્યારે ઉત્તર ગુજરાત અને કચ્છની અંદર પચાસ ટકા, જ્યારે ઓગણીસ તારીખે મિત્રો તમે જોઈ શકો છો પચાસ ટકા વિસ્તારમાં વરસાદની આગાહી. તો સો પંદર, સોળ, સત્તર આ ત્રણ દિવસ મિત્રો ખૂબ જ ભારે વરસાદની આગાહી છે હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. એલર્ટની વાત કરીએ તો ક્યાં ક્યાં એલર્ટ રહેશે તો ખાસ કરીને તેર તારીખે નવસારી, ડાંગ, વલસાડની અંદર, ચૌદ તારીખે અમરેલી, ભાવનગર, નર્મદા, તાપી, ડાંગ, વલસાડની અંદર મિત્રો યલો એલર્ટ છે, એટલે કે ભારે વરસાદની આગાહી છે. જ્યારે પંદર તારીખે વાત કરીએ તો ભાવનગર, અમરેલી, વલસાડ અને નવસારીની અંદર ઓરેન્જ એલર્ટ છે, એટલે કે ભારેથી અતિ ભારે વરસાદ આ વિસ્તારમાં ખાબકી શકે છે. આ સિવાય રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ, સુરત, તાપી, ડાંગની અંદર પણ યલો એલર્ટ છે, એટલે કે આ વિસ્તારમાં ખૂબ જ ભારે વરસાદ જોવા મળી શકે છે. સોળ તારીખે આપણે વાત કરીએ કે પંદર, સોળ, સત્તર આ ત્રણ તારીખે ખૂબ જ ભારે વરસાદની આગાહી છે, જેમાં અમરેલી, ભાવનગર, રાજકોટ, જુનાગઢ અને ગીર સોમનાથ અને દક્ષિણ ગુજરાતના નવસારી, તાપી, ડાંગ, વલસાડ ને સુરત આટલા જે વિસ્તારો છે આ વિસ્તારોની અંદર ખૂબ જ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સિવાય સત્તર તારીખે પણ તમે જોઈ શકો રાજકોટ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથની અંદર તેમજ દાહોદ, છોટાઉદેપુર, નર્મદાની અંદર સત્તર તારીખે ભારે વરસાદની આગાહી છે. તો અઢાર તારીખે ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, દાહોદ, છોટાઉદેપુર, નર્મદાની અંદર પણ મિત્રો ભારે વરસાદની આગાહી છે. જ્યારે ઓગણીસ તારીખે અમરેલી, ભાવનગર, નવસારી, વલસાડ ને ડાંગ. તો આના ઉપર તો તમે જોઈ શકો છો અમરેલી, ભાવનગર બધા જ દિવસે મિત્રો એલર્ટ મોડ ઉપર છે, એટલે કે આ જિલ્લામાં ભારે વરસાદ પડી શકે છે. આ સિવાય નવસારી, તાપીની અંદર પણ ભારે વરસાદની આગાહી જોવા મળી, એટલે કે વરસાદનો રાઉન્ડ હવે મિત્રો શરૂ થઈ ગયો છે. ભારેથી અતિ ભારે વરસાદ માટે હવે મિત્રો તૈયાર થઈ જાઓ. તો આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.